હવે જો આપણે આ બહાર આવ્યા બગીચાની અંદર, હવે આપણે તમારી જાતે જ તમારે આ ઓળખવાનું છે કે આમાં કઈ એકદળી વનસ્પતિ છે, કઈ દ્વિદળી વનસ્પતિ છે. ચાલો, હવે આમાં તમે જોતા હો અને એક એક છોડવો લ્યો જોઈ. ચાલો જોઈ, પહેલાં એક દળીનો.
આ એક દડી, આ દ્વિદળી.
હા, જો હવે પહેલાં એના મૂળ જુઓ તમે, છે બરાબર? જોયા?
હાલો કરો.
હવે જો આપણે અહીંયા વનસ્પતિમાં જોઈએ તો હવે તમે કહેજો, આ કેવી વનસ્પતિ છે?
એક દડી.
સરસ. હવે આના પાન જોઈને તમે કહી દો.
દ્વિદળી.
સરસ. હવે આપણે એ છોડને ઉપાડી જોઈએ, પછી તમે કહેજો કે આ કઈ વનસ્પતિ છે એ, બરાબર? જો આ બે ઉપાડ્યા, જોયા એના મૂળિયા? હવે મૂળ ઉપરથી તમે કહો, કેવા છે મૂળિયા?
એક દડી.
સરસ. હવે જોઈજો, હવે આના મૂળ જો, કેવું છે આનું મૂળ? હા, આનું મૂળ લાંબુ સોટી મૂળ છે. આના મૂળ છે એ તંતુ મૂળ છે, એટલે ખબર પડી ગઈ.
હા.
બીજું આની જો શાખાઓ છે, આની જો શાખાઓ છે, આને શાખાઓ નથી.
નથી.
ચાલો, હવે તમે આપણે આમ તમને હું બતાવું, એના ઉપરથી તમે કહી દેજો કે આ કઈ પ્રકારની વનસ્પતિ છે. જો હવે આના પાન જુઓ. ચાલો, આ કેવા પાનવાળી છે? દ્વિદળી. હવે આવડો આ
એક દડી.
સરસ. ચાલો, હવે તમે છે ને બેયના એકુકા છોડ આમાંથી, આ બગીચામાંથી તમે ગોતી લ્યો અને લઈ આવો, પછી તમે નક્કી કરો કઈ વનસ્પતિ કઈ છે. હાલો, ચાલો જીલું, બોલ જોઈ તારું.
આ છે દ્વિદળી ને આ છે એક દડી.
શેના ઉપરથી તે નક્કી કર્યું?
મેં આના મૂળ ઉપરથી નક્કી કર્યું.
હા, ચાલો, તારી પાસે?
આ એક દડી છે ને આ દ્વિદળી.
તે શેના ઉપરથી નક્કી કર્યું?
એના પાંદ ઉપર.
સરસ. હા, એના પાન ઉપરથી. તારે?
આ એક દડી અને આ, સોરી, આ એક દડી ને આ દ્વિદળી.
હા, તે શેના ઉપરથી કર્યું?
પ્રકાંડ ઉપરથી.
એની શાખાઓ, બરાબર ને? એની પ્રકારની જે શાખાઓ છે, આમાં શાખાઓ ન હોય, આમાં શાખાઓ હોય. હા, હવે તારું?
મારી આ એક દડી ને આ દ્વિદળી.
દ્વિદળી. આ દ્વિદળી છે અને આ એક દળી. એનું જો મૂળ, અને જો આ ખાસ જો એને બીજ જોયું ને, આનું છે એ બહાર આવી જાય બે ફાયડુમાં, જોયું?
પેલા બીજ આવે ને એના
હા, પછી એના ઉપરથી છોડવો, અને ઓલું સીધું પર્ણથી અંદરથી જમીનમાંથી બહાર આવે, જોયું ને? ચાલો 10, તારે શું છે?
આ એક દડી ને આ દ્વિદળી.
હા, જો આમાં કેવી શાખાઓ છે, કેટલી બધી શાખાઓ જો છે ને, એના ફૂલ જો, જોયા?
અને એના
ચાર.
હા, જોયા ને?
ચાર પાંચ.
હા, સરસ. લ્યો તારે. હા, જો આની સોટી મૂળ છે, આને તંતુ મૂળ છે. જોયું ને? જોયું? તમારી જાતે હવે વનસ્પતિને ઓળખતા શીખી ગયા. હવે ગમે ત્યારે ગમે ત્યાં જાઓ તો તમારે જોઈ લેવાનું, વનસ્પતિ ઉપરથી નક્કી કરી લેવાનું કે આ એક દડી છે, આ દ્વિદળી છે. બરાબર? સરસ, સમજી ગયા બધા?
હા.
નમસ્તે બાલ દોસ્તો.
નમસ્તે.